નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે લીલી પરિક્રમા દરમિયાન 9 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો લીલી પરિક્રમાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે, જેમાં પહેલીવાર સિંહ દીપડાને પકડવા સમગ્ર રૂટ પર 20થી વધુ પાંજરાઓ ગોઠવાયા છે. તો એક અહેવાલ મુજબ પરિક્રમા વિધિવત શરૂ થાય તે પહેલાં 7 લોકોએ ત્યારે તેના રૂટ પર પ્રવેશ કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અત્યાર સુધીમાં 9 લોકોના મોત થયા છે, તો 2 દિવસમાં 9 બાળકો સહિત 43 લોકો ગુમ થયા છે. અગાઉ 2 યાત્રાળુઓના હાર્ટ એટેકથી મોત થયા છે. તો મિત્રો, આ વખતે લીલી પરિક્રમામાં 20 લાખ લોકોના આવવાનો અંદાજ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.